જામનગરના વોર્ડ નંબર 10ના સસ્તા અનાજના દુકાનદારની દાદાગીરી સામે આવી છે. દુકાનદાર લાભાર્થીઓ પાસેથી ફિંગરપ્રિન્ટ લઈ લીધા પછી પણ અનાજ નથી આપતો. છેલ્લા 4-5 મહિનાથી અનાજ માટે ગરીબ પ્રજા ધક્કા ખાઈ રહી છે. પરેશાન લાભાર્થીઓએ નાગનાથ ગેટ નજીક ભેગા થઈને વિરોધ કર્યો. દુકાનધારક ગરીબ પ્રજાના હકના અનાજની કાળાબજારી કરતો હોવાની ફરિયાદ થઈ છે. સસ્તા અનાજની દુકાન બહાર નથી કોઈ બોર્ડ કે નથી કોઈ ફરિયાદ પેટી. નિયમોને નેવે મૂકીને સસ્તા અનાજ દુકાનધારક ગરીબ પ્રજા સાથે મનમાની કરી રહ્યો છે. છેલ્લા 5 મહિનાથી દુકાનદાર અનાજ નથી આપી રહ્યો હોવા છતાં સ્થાનિક પુરવઠા વિભાગ અજાણ છે.
રાશન અમને નથી આપતા, હેરાન બહુ કરે છે અમને. કેટલા ટકા ખાવા, 8-10 ટકા ખાઈ તો રાશન લઈએ છે, અંગૂઠા લઈ લે, રાશન ન દે અમને. અમારો અહીંયા બહુ અમને તકલીફ પડે છે, બદલાવી નાખો ઓર્ડર.
કેટલા સમયથી તકલીફ છે?
15 વર્ષ થયા.
તમને કેટલા સમયથી રાશન નથી મળ્યું?
અમને 3 મહિનાથી રાશન નથી દીધું. અંગૂઠા લઈ લે, રાશન ના દઈએ ને પાવર બહુ કરે છે ઓટવાળો, પરમીટુના ઘા ને કરે છે, એમ કઈ હાલે ને? એમ કહે છે અનાજ નથી આવ્યો, અનાજ આવે છે, આ પડ્યો અત્યારે ગોદામમાં પડ્યો છે, કારી બજાર અમારા વેચી નાખે છે અમારો રાશન, અમને નથી આપતા પબ્લિકને.
10 નંબરમાં વોર્ડ છે ને, આ એને અમને માલ નથી મળતો. આજ 5 મહિના થયા, અંગૂઠા મરાવી લઈએ છે પણ માલ નથી દેતા અમને. આવી રીતના દર ફેરી પ્રોબ્લેમ થાય છે. હું મારી 20 વર્ષથી અહીંયા પરમિટ છે અને બીપીએલ પરમિટ છે મારી, એ છતાંય અમને છે ને સરખો અનાજ મળતું જ નથી. ઘરમાં મારી છોકરી અપંગ છે, એક હું છું મોથા છે, એક દીકરો છે, બસ 3 જણા છે. અમારે 3 જણાને હારી છે પરમિટ, પણ અમને છે ને માલ પૂરો નથી દેતા. આટલી ટાઈમથી અમે હેરાન થાય છીએ. આજ કેટલા ધક્કા ખાધા. હું 100-100 રૂપિયા ભાડો દઈને બેડીથી છે ત્યાં આવો છો, પણ અમને છે ને અહીંયા માલ નથી મળતો. માલ લેવા અમે અહીંયા આવી છીએ. તમને ભાડું એટલું થઈ જાય છે. અમે ગરીબ માણસ એટલા ઘરે ઘરે ખર્ચા કરી શકીએ?